Patan જિલ્લાના રાધનપુર તાલુકામાં ભિલોટ પાસે એક્સિડન્ટની ઘટના સામે આવી છે. એસટી બસ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે અને એક વ્યક્તિ ઘાયલ થયો હતો. જેમાં બાઇક ચાલક ઘાયલ થતા પ્રાઇવેટ વાહન મારફતે તેને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સાથલી ભિલોટ રાધનપુર ગામની બસ સાથે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘાયલ વ્યક્તિને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચાડી અને મૃતક વ્યક્તિની લાશને પીએમ માટે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવી હતી. પોલીસે અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.